નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર એસઓજી દ્વારા ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હેલ્ધી વિન્ટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં 500 વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરીમાં એસઓજીએ ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કર્યો. ખાસ કરીને જે સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ છે તેઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ આવે તે માટે અને આવા નશાનું સેવન તેઓ ન કરે તે માટે તેઓમાં જાગૃતતા ફેલાવવા માટે આ ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને ત્યારે આશરે 500 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓ અને વાલીઓને ડ્રગ્સથી થતા નુકસાન વિશે માહિતગાર કરવામાં આવ્યા અને બાળકો દ્વારા નશામુક્તિ અંગે એક નાટક પણ રજૂ કરવામાં આવ્યું. સાથોસાથ નશામુક્તિના શપથ પણ લેવડાવવામાં આવ્યા.
આ સમગ્ર કાર્યક્રમમાં મહિલાઓ માટે અને મહિલાઓ દ્વારા જ્યારે કંઈક કરવામાં આવે છે ત્યારે બાળકો પણ કેમ પાછળ રહી જાય, ત્યારે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના અને એસઓજીના સંયુક્ત સહયોગથી બાળકો દ્વારા વ્યસન મુક્તિ માટેની પણ એક નૃત્ય નાટિકા ખૂબ સુંદર રજૂ કરવામાં આવી, જેથી કરીને આ બાળકો, આજના બાળક તે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યનું ભારત જો અત્યારથી જ સતર્ક હોય, આ દિશામાં સજાગ હોય કે જ્યારે વ્યસન મુક્તિ દ્વારા આપણા ભારત દેશને વ્યસન મુક્ત બનાવી અને હેલ્ધી અને વેલ્ધી ભારતનું સર્જન કરવાનું છે, ત્યારે આ બાળકો જેને આમાં એક્ટ કરી છે અને એસઓજી, એ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભવિષ્યના વિશ્વના સર્જનમાં, ભવિષ્યના સુંદર સ્વાસ્થ્યપૂર્ણ ભારતના સર્જનમાં આપનું યોગદાન પણ ખૂબ અમૂલ્ય છે. એ માટે હું બધા જ બાળકો જેમણે આ એક્ટમાં ભાગ લીધો છે એમને ખૂબ બિરદાવું છું અને એમને પણ અભિનંદન અને એસઓજી અને સાથે જોડાયેલી સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.